પોરબંદર નગરપાલિકામાં કામ કરતા સફાઈ કામદારોને વર્ષ બે હજાર ચારની સાલમાં છાયાના જળપ્લાવિત રણ વિસ્તારમાં રહેણાંક હેતુ માટે પ્લોટ ફાળવવામાં આવ્યા હતા. પરંતુ એ વિસ્તાર જળમગ્ન હોવાથી તેમાં રહેણાંક શક્ય નહીં હોવાના કારણે જમીન સમથળ કરી આપવા વીસ વર્ષમાં અનેક રજૂઆતો થઈ હોવા છતાં હજુ સુધી નિરાકરણ આવ્યું નથી. તેથી વહેલી તકે નિરાકરણ લાવવા માંગ ઉઠી છે. પોરબંદર સફાઈ કર્મચારી રણ વસાહત વિકાસ સમિતિ અને અખિલ ભારતીય સફાઈ મજદૂર સંઘ દ્વારા મ્યુનિસિપલ કમિશનરને એવું જણાવવામાં આવ્યું છે કે બે હજાર ચારની સાલમાં નગરપાલિકાના સફાઈ કર્મચારીઓને બસો ચાલીસ પ્લોટો સરકાર દ્વારા ફાળવવામાં આવ્યા હતા. એ પ્લોટો જળપ્લાવિત વિસ્તાર રણમાં હોવાથી નવી વસાહત બની શકે તેમ નથી. સરકાર દ્વારા સફાઈ કામદારોને શુદ્ધ વાતાવરણમાં જીવન વ્યતીત થાય તેવા ઉમદા હેતુથી શહેરના રણ વિસ્તાર તરીકે ઓળખાતા જળપ્લાવિત વિસ્તારમાં નવી વસાહત હેતુ પચાસ વારના પ્લોટ ફાળવવામાં આવ્યા હતા. તમામ પ્લોટ ધારકોના પ્લોટ પાણી પ્રભાવિત વિસ્તારમાં હોવાને કારણે મકાનો બનવામાં હાલમાં કઠિન લાગી રહ્યા છે. પરિણામે આજે વીસ વર્ષ જેવો ખાસો સમય પસાર થઈ ગયો છે, તેમ છતાં પ્રશ્નનું નિરાકરણ આવ્યું નથી. આથી આ અંગે તેમની સમિતિ દ્વારા કલેક્ટર, ચીફ ઓફિસર સહિત ઉચ્ચ કક્ષાએ પણ રજૂઆત કરી આ સમસ્યાને પ્રાધાન્ય આપી તાત્કાલિક જળપ્લાવિત વિસ્તારને ભરતી નાખી સમથળ કરી આપવા વિનંતી કરી છે. સમિતિના સભ્યોએ જણાવ્યું હતું કે રણમાં પાણી ભરાયેલા હોવાથી મકાનો બનાવવા અનેક પ્રકારની સમસ્યાઓનો સામનો કરવો પડે છે. અગાઉ નગરપાલિકા હતી ત્યારે તેઓએ ચીફ ઓફિસરને પણ અપીલ કરી હતી કે નગરપાલિકા હસ્તક આવતી તમામ વેસ્ટ ભરતી આ વિસ્તારમાં નાખવા માટે તાત્કાલિક હુકમ કરવામાં આવે અને તાત્કાલિક ધોરણે જમીન સમથળ કરવામાં આવે તો બસો ચાલીસ પ્લોટ ધારકોને શુદ્ધ વાતાવરણમાં નિવાસ કરવાનો અવસર મળે. તમામ સફાઈ કામદારોને છેલ્લા વીસ વર્ષથી જમીન સમથળ બનવાની આતુરતાપૂર્વક રાહ જોઈને બેઠા છે, ત્યારે બે બે દાયકાઓ વીતી ગયા છતાં કોઈ સત્તાધીશોએ આ પ્રશ્નમાં રસ દાખવ્યો નથી કે સમસ્યાનો ઉકેલ લાવી શક્યા નથી, જેથી વહેલી તકે યોગ્ય કરવા પણ માંગ કરી હતી. તેમ છતાં નિરાકરણ થયું ન હતું, ત્યારે હવે મહાનગરપાલિકા અમલમાં આવી છે, જેથી કમિશનર દ્વારા તેઓના આ પ્રશ્નનું નિરાકરણ વહેલી તકે કરવામાં આવે તેવું રજૂઆતમાં જણાવ્યું છે. રજૂઆતમાં અખિલ ભારતીય સફાઈ મજદૂર સંઘના પ્રમુખ જીતુભાઈ પુનાણી, રણ વસાહત વિકાસ સમિતિના ઉપપ્રમુખ નરેશભાઈ ઢાકેચા તથા વિવેકભાઈ વાળા, ધર્મેશભાઈ ઢાકેચા વગેરે હાજર રહ્યા હતા. નિપુલ પોપટ, Porbandar Times.
અ, મારું નામ નરેશ ઢાકેચા, રણ વસાહત વિકાસ સમિતિના ઉપપ્રમુખ અને અખિલ ભારતીય સફાઈ મજદૂર સંઘના અ, મહામંત્રી, પોરબંદર જિલ્લા. આજરોજ અમે અમારી રણ વસાહત સમિતિ અને અખિલ ભારતીય સફાઈ મજદૂર સંઘ દ્વારના બેનર નીચે એક કલેક્ટર સાહેબને, અ, કમિશનર સાહેબને એક આવેદનપત્ર આપવા માટે આવ્યા હતા કે બે હજાર ને ચારની સાલમાં પોરબંદર ખાતે નિવાસ કરતા અખિલ ભારતીય સફાઈ કામદાર જે મજદૂર છે એમના રહેણાંક હેતુ માટે સરકારશ્રીએ જે પ્લોટો ફાળવેલા હતા એ પ્લોટો છે એ જળ પ્રભાવિત વિસ્તારમાં હોવાથી ત્યાં મકાન બનાવવા ખૂબ મુસીબત અને કઠિન ભર્યું કામ થઈ ગયું છે. અગાઉ પણ અમે ચેતનાબેનને, આપણા પ્રમુખશ્રી, એમને પણ આવેદનપત્ર આપેલું અને એમણે પણ અહીંયા ધારણા આપેલી. હાલ અત્યારે મહાનગરપાલિકામાં પરિવર્તિત થતા અમે કમિશનર સાહેબને આજે રૂબરૂ મળ્યા અને એમને આવેદનપત્ર આપેલ છે અને સાહેબે ખૂબ અમને શાંતિપૂર્વક અને સાંભળ્યા અને અહીંયા ધારણા આપેલી છે કે આગામી સમયમાં તમારું કામ વ્યવસ્થિત અમે કરી આપશું.
માગણી શું છે તમારી મુખ્ય માંગણી?
અમારી મુખ્ય માંગણી એ છે કે અમારા જે પ્લોટો છે એ રણ વિસ્તારમાં છે, જે જળ પ્રભાવિત છે, ત્યાં ભરતી નાખવી આજે નગરપાલિકાના જે કર્મચારીઓ છે એના પગારો નિયમિત થતા નથી, એમને એમના બાળકોને ભણાવવા મુસીબત થાય છે, ઘરનું ભરણ પોષણ કરવું પણ મુસીબત થાય છે. તો આ જે જળ પ્રભાવિત વિસ્તાર છે તો ત્યાં ભરતી અમારા ખર્ચે કેવી રીતે નાખી શકાય, આ અમારા માટે એક કઠિન પ્રશ્ન છે. એટલે સાહેબશ્રીઓ અને અધિકારીઓને અમે એક લેખિત રજૂઆત કરીએ છીએ કે સાહેબ, સરકારશ્રી દ્વારા જો અમને થોડી મદદ મળે અને સરકારશ્રીના આ જવાબદારીનો વિભાગ જ કહી શકાય, એટલે જો સરકારશ્રી દ્વારા આ ભરતી અહીંયા સમતળ થાય તો અમે લોકો વ્યવસ્થિત રીતે અમારા મકાન બનાવી શકીએ અને એક સારો રહેણાંક હેતુ અમારો વિકસી શકે. આ હેતુ માટે અમે આવેદનપત્ર આવેલ છે.
કર્મચારીઓ એ સમયમાં નગરપાલિકાના તમામ કર્મચારીઓને ફાળવેલા, પણ અત્યારે જે સફાઈ કર્મચારીઓ જે પ્લોટમાં જે છે એ બાજુ સાહેબ પાણીનો જે પ્રભાવ છે એ અતિ થોડો વધારે છે. બગલાના બગલું જે છે ને સાહેબ, અડધો પગ દેખાય ને એટલું પાણી છે, એટલે વધારે પણ નથી. એટલે આપણે નગરપાલિકાને થોડી સવલત પડશે ભરતી જો સમથળ કરી આપે તો અમે લોકો બસો ને ચાલીસ જણા વંચિતો છીએ પ્લોટ મકાન બાબત બનાવવા બાબતે, તો અમે થોડા એમાં આગળ વધી શકીએ.
કયો ક્યાં
આ રણ વિસ્તાર કહેવાય એક પ્રકારનો, આને રણ વિસ્તાર. બિરલા ફેક્ટરી કઈ બાજુ છે સાહેબ? એ બિરલા ફેક્ટરી આવે એ પહેલાં આટલું આવે છે સાહેબ. આનો જસ તમારે ખાસ લેવો પડશે.
વીસ વર્ષ કેમ થઈ ગયા?
બસ આ પાણીના હિસાબે સાહેબ, જે તે સમયે નગરપાલિકાએ અહીંયા ધારણા આપી હતી મૌખિક કે અમે તમને સમથળ કરી દઈશું, પણ થોડું કોઈ પણ કારણોસર ટલે ચડી ગયું. વચ્ચે સારા અધિકારી આવ્યા હતા, ચેતનાબેન પ્રમુખ.
એની ફાળવણી કોણે કરેલી આ જગ્યા?
સરકારશ્રીએ,
સરકાર એટલે
ગુજરાત સરકાર, ગુજરાત સરકાર.
પછી આમાં સરકારનું માન્ય કરવું પડશે ને.
સાહેબ, આજે આપ સાહેબ પ્રતિનિધિ છો સરકારશ્રીના, તો શરૂઆત અમે આપથી કરીએ ને સાહેબ કે આપ આમાં થોડું જુઓ. ત્યાં શું છે સાહેબ, જો જમીન સમતળ થઈ જાય ને સાહેબ તો અમને લોકોને એકદમ સવલત પડી જાય મકાન બનાવવા માટે. આજે બસો ને ચાલીસ લોકો સાહેબ આજે રાહ જોઈને બેઠા છે કે ક્યારે જમીન સમતળ.
બનાવેલા છે કોઈ ઉપયોગ?
આઠ છ આઠ મકાન છે, છ આઠ મકાન.
થઈ ગયા મકાન, પંદર
એ લોકોએ સાહેબ પોતાના સો ખર્ચે ભરતી નાખી.
હમ.
હવે આજે આપ સાહેબ વિચારો છો કે નગરપાલિકામાં બધા લોકો છે, ત્રણ ત્રણ ચાર ચાર મહિને પગાર થાય છે, તો એ આનું કરે, બાળકોને ભણાવે કે પોતાનું ભરણ પોષણ કરે, આપ સમજી શકો છો.
એક બીજી સાહેબ, આપશ્રીને અમારે રજૂઆત એ કરવાની છે કે અત્યારે હાલ પોરબંદર ખાતે ઘણું બધું ડિમોલિશનનું કામ ચાલી રહ્યું છે, તો એની જે વેસ્ટ ભરતી છે સાહેબ, આપના હુકમથી તમારા નીચેના કોઈ સંબંધિત અધિકારી હોય, જે લોકો ભરતી ભરતીનો સંગ્રહ કરીને કોઈ પણ જગ્યાએ ઠલાવતા હોય, તો આ લોકોને આપ સાહેબ એક હુકમ કરી આપો કે આ ભરતી હવે પછી અહીંયા ઠલવાય.
સમજી.
ડાયરેક્ટલી.